હવે જઈએ Rajpipla, સાંભળીએ CR Patilને.
સાંસદ ને જેમને ટિકિટ નથી મળી તો પણ જેને મળી છે એને જીતાડવા માટે સતત પરિશ્રમ કરી રહ્યા છે એવા શ્રીમતી ગીતાબેન રાઠવા, છોટાઉદેપુરના લોકસભાના ઉમેદવાર જેને આપણે હમણાં જ સાંભળ્યા એવા શ્રી જસુભાઈ રાઠવા, નાંદોદના ધારાસભ્ય શ્રીમતી ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, નર્મદા જિલ્લામાં બે જ વિધાનસભામાં આવું ભવ્ય કાર્યાલયનું નિર્માણ કરનાર અધ્યક્ષ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ભરૂચના પ્રમુખ શ્રી મારુતિસિંહજી અટોદરિયા, પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી શબ્દશરણભાઈ તડવી, પૂર્વ ધારાસભ્ય શ્રી મોતીશભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ વસાવા, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી ધર્મિષ્ઠાબેન પટેલ, છોટાઉદેપુર લોકસભાના સહસંયોજક શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી બળવંતસિંહ ગોહિલ, શ્રી અનિરુદ્ધસિંહ ગોહિલ, શ્રીમતી મંજુલાબેન વસાવા, શ્રી ઘનશ્યામભાઈ દેસાઈ, શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા, શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી નીલકુમાર રાવ, શ્રી વિક્રમભાઈ તડવી, શ્રી રમેશભાઈ વસાવા, શ્રી નિરલભાઈ પટેલ, શ્રી ફતેહસિંહભાઈ મહામંત્રી શ્રી, શ્રી વિનોદભાઈ મહામંત્રી શ્રી, શ્રી મનીષભાઈ પટેલ, શ્રી જયંતિભાઈ વસાવા, શ્રી હરેશભાઈ વસાવા, શ્રી રમણસિંહ રાઠોડ, શ્રી અરવિંદભાઈ પટેલ, શ્રી બાલુભાઈ બારિયા, શ્રી ઈશ્વરભાઈ વસાવા, શ્રી ફુલસિંહભાઈ વસાવા, શ્રી શ્રવણભાઈ તડવી, શ્રી શંકરભાઈ વસાવા ડેડિયાપાડા. ડાયસ પરના તમામના મેં નામ લઈ લીધા છે અને અહીં ઉપસ્થિત સર્વ આગેવાનો, ભાઈઓ, બહેનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. બધા પાછળવાળા ઢીલા ઢીલા લાગે છે. ઘનશ્યામભાઈ, જમવાની વ્યવસ્થા છે ને? આ તમારા માટે પૂછી લીધું. પાછળવાળા, ભારત માતા કી. જો હજુ પાછળવાળા હાથ નહીં ઉઠાવ્યો. બધા એક સાથે વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. નાંદોદ જિલ્લાના કમલમ કાર્યાલયના લોકાર્પણ પ્રસંગે આપ સૌની ઉપસ્થિતિ એ પ્રાર્થના છે અને આટલી મોટી સંખ્યામાં જ્યારે કાર્યકર્તાઓ અહીંયા હાજર હોય એનો અર્થ છે કે આ કાર્યાલયની અત્યંત આવશ્યકતા હતી. એ ઘનશ્યામભાઈ સાથે, મનસુખભાઈ સાથે, ગીતાબેન સાથે, સૌ આગેવાનો સાથે બધાએ મળીને તમારા સાથ અને સહકારથી આ ભવ્ય કાર્યાલયનું જે નિર્માણ કર્યું છે એ તમારી અપેક્ષા પૂર્ણ થઈ છે. એટલા જ માટે આટલી મોટી સંખ્યામાં આજે સૌ આગેવાનો, સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પોતાના કાર્યને લયમાં લાવવા માટે એ કાર્યાલયનું બાંધકામ કરે છે, એમાં લોહી પસીનો એક કરે છે, પોતાનું યોગદાન પણ આપે છે અને કાર્યકર્તા દ્વારા આ કાર્યાલયનું નિર્માણ કરવું એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પ્રધાનમંત્રી બન્યા પછી અને આપણા જે તે વખતના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે બીડું ઝડપ્યું હતું કે આ દેશના તમામ જિલ્લાઓમાં અલગ અલગ કાર્યાલય હોવું જોઈએ. જે કંઈ કામ બાકી હતું આપણે ગુજરાતમાં સૌથી આજે આગળ છીએ અને કદાચ આવનારા 4-6 મહિનાની અંદર 26એ 26 લોકસભાના અને 42 મહાનગર અને નગર જિલ્લાના તમામ કાર્યાલયો પૂર્ણ થઈ જશે એની હું આપ સૌને ખાતરી આપું છું. હું અભિનંદન આપું છું ઘનશ્યામભાઈને, એમના સાથીઓને અને આપ સૌને કે બે જ વિધાનસભાનો નાનો જિલ્લો હોવા છતાં આ જિલ્લાની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને વિશાળ કાર્યાલયનું આયોજન કર્યું. એની સાથે સાથે ખૂબ મોટું આ પાર્કિંગની વ્યવસ્થા કરી, અંદર પણ તમામ સુવિધાઓ યુક્ત આ કાર્યાલયનું જે નિર્માણ થયું છે એ ખરેખર ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને ઘનશ્યામભાઈએ કહ્યું કે અહીંયા વચ્ચે જે બે જૂના ઝૂંપડા આવતા હતા એ ઝૂંપડાવાસીઓને અહીંયાથી શિફ્ટ કર્યા તો એમને પાકા મકાન આપીને બનાવ્યા. કેમ કે આ ભાજપ છે, ભાજપ કોઈના અધિકાર પર તરાપ મારતો